નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું છું આપની સાથે નમ્રતા મહિડા. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝ પેપરથી. જોઈએ Gujarat સમાચાર. કુવૈતમાં અગ્નિકાંડ, ઓગણપચાસ ભારતીય કાળનો કોળિયો બન્યા. છ માળની ઇમારતમાં રસોઈ કરતા આગ લાગ્યાનો દાવો. મૃતકોમાં કેરાલિયન, મલયાલી અને ઉત્તર ભારતીયો સામેલ હતા. વાઘોડિયાના પશુ દવાખાનામાં ખાડો ખોદી ગેરકાયદેસર ગટર લાઇન નાખવામાં આવી. તો ગરબા નગરી Vadodara માં આ નવરાત્રિથી શરૂ થશે વધુ એક ગરબો. દિવ્યાંગ બાળકોને સાધન સહાય, ગરીબ બાળકોને શિક્ષણ અને નારી સશક્તિકરણ માટે આ ગરબો યોજવામાં આવશે. તો કાટ લાગ્યો છે એમ કહી ગેંડાનું કલાત્મક શિલ્પ હટાવી તેના સ્થાને પ્લાસ્ટિકનું રમકડું મૂકી દેવામાં આવ્યું. સત્તાધીશોની બુદ્ધિને કાટ લાગ્યો, Vadodara ની ઓળખ નષ્ટ કરવાના પ્રયત્નો. લંડનની વર્ક પરમિટ આપવાના બહાને પિતા પુત્રીએ પંદર લાખ પડાવ્યા. બેફામ પ્રદૂષણ ફેલાવતી કંપનીઓની સામે જીપીસીબીનું રહસ્યમય મૌન. ચૂંટણીના ટાણે ભારતીય ઇક્વિટી બજારમાં ભારે વોલેટિલિટી પગલે એસઆઈપી અટકાવી દેવાની ટકાવારી ઓલ ટાઈમ હાઈ. તો નિફ્ટી ઇન્ટ્રાડે એકસો સિત્યોતેર પોઈન્ટ ઉછળી ત્રેવીસ હજાર ચારસો બેતાલીસનો ઇતિહાસ રચી અંતે અઠ્ઠાવન પોઈન્ટ વધી ત્રેવીસ હજાર ત્રણસો ત્રેવીસે પહોંચ્યું હતું. રાજકોટ અગ્નિકાંડના અઢારમા દિવસે તમામ નવ આરોપીઓ જેલ હવાલે થયા છે. સ્પોર્ટ્સમાં જોઈએ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ, ભારતનો સુપર એઇટમાં પ્રવેશ, અમેરિકાને સાત વિકેટથી હરાવ્યું. વર્લ્ડ ઇકોનોમિક ફોરમનો global report, global gender gap ઇન્ડેક્સમાં ભારત એકસો ઓગણત્રીસમું, આયર્લેન્ડ ટોચે જોવા મળ્યું. ઇલેક્ટ્રિક ફ્લાઇંગ એર ટેક્સી પ્રોજેક્ટને એફએફ એફએએની લીલી ઝંડી, બે હજાર છવ્વીસમાં વિશ્વભરમાં શરૂઆત. આંધ્રપ્રદેશમાં એનડીએ જ્યારે ઓડિશામાં ભાજપ સરકારની તાજપોશી. મોડલ રૂલ્સના સૂચિત નિયમો જાહેર, એમ્યુઝમેન્ટ રાઇડ્સ, ગેમિંગ ઝોન માટે ફાયર સેફ્ટી સહિત સાત મંજૂરી જરૂરી. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન્સ. આંધ્રમાં નાયડુ ચોથી વાર સીએમ, ઓડિશામાં પહેલીવાર ભાજપ સરકાર. રાજકોટ અગ્નિકાંડ અને સુરત જમીન કૌભાંડ મુદ્દે મુખ્યમંત્રીએ પસ્તાળ પાડી. લોકોએ અડધી રાત્રે ઉઠાડતા ધારાસભ્યની આંખો ઉઘડી. અટલાદરામાં નવા સબસ્ટેશનનું સૂચન. તો વુડાએ સાત હોટલ, બે હોસ્પિટલ, છ સ્કૂલ સહિત એક્યાસી મિલકત સીલ કરી. ભ્રષ્ટાચારના કેપ્ટન સામે કેસ નોંધાયો, નવ વર્ષ સુધી સરકારને અંધારામાં રાખી હતી. પશ્ચિમ બંગાળમાં હિંસાના ભયથી ભાજપના પચીસો કાર્યકરો પાર્ટી કાર્યાલયમાં છુપાયા. તો આજથી શહેર જિલ્લાની પાંચસો પચાસ શાળામાં સાડા ચાર લાખ વિદ્યાર્થીઓનો અભ્યાસ શરૂ. મિસ you family, પ્રેમી યુગલનો એક જ કાગળ પર અંતિમ ચિઠ્ઠી લખી અને આપઘાત કરવામાં આવ્યો. શેખ બાબુ હત્યાના આરોપી પોલીસ જવાનના વચગાળાના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. પશ્ચિમ વિસ્તારમાં Vadodara વાઇબ્રન્ટ નવરાત્રી શરૂ થશે. વરસાદના વધામણા પૂર્વે ગરબાના ગાન થયા. કારમાંથી ચાલીસ હજારના બિયર દારૂ સાથે મહિલા સહિત બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. તો પાલનપુર અમદાવાદ હાઈવે પર ટ્રેલર, ટ્રક અને કાર વચ્ચે ટક્કર. છાપી નજીક ટ્રિપલ અકસ્માત, જેમાં ચાર લોકોના મૃત્યુ નિપજ્યા છે.
વૈશ્વિક સ્તરે ક્રૂડની માંગમાં ભારત બે હજાર ત્રેવીસ સુધી અગ્રણી રહેશે, આઈઈએ કહ્યું છે. ભારતનો સાત વિકેટે ભવ્ય વિજય થયો છે. મેન ઓફ the match અર્શદીપે ચાર ઓવરમાં માત્ર નવ રન આપી ચાર વિકેટ લીધી. સોશિયલ Media પોસ્ટથી જીરીબામમાં હિંસા ભડકી, ત્રણ દિવસમાં એકસો પચાસ ઘર ફૂંકાયા. પિસ્તાલીસ ડિગ્રીથી વધુ તાપમાને મગજની નસોમાં સોજો આવી રહ્યો છે, લોકો બેહોશ થઈ રહ્યા છે. જીએસટીના નવા નંબર માટેની અરજીમાં સાત માસમાં જ પચીસ ટકાનો ઘટાડો થયો છે. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન્સ. કુવૈતની ઇમારતમાં આગ લાગતા ઓગણપચાસ ભારતીયોના મોત નીપજ્યા છે. મોટા ભાગના ભારતીયો જ હતા. ગ્લોબલ જેન્ડર ગેપ ઇન્ડેક્સમાં ભારત બે સ્થાન ગગડી અને એકસો ઓગણત્રીસમાં ક્રમે પહોંચ્યું છે. યુરોપમાં તીવ્ર હવામાન, તુર્કી, ગ્રીસમાં હીટ વેવ તો સ્પેનમાં પૂર. આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ શરૂ કરવા બાકી રહેતા તમામ અવરોધો દૂર કરવામાં આવશે, સાંસદ દ્વારા કહેવામાં આવ્યું. એસએસજી હોસ્પિટલ અને એરપોર્ટ ઓથોરિટી સાથે રિવ્યુ બેઠક યોજાઈ હતી. ઇટાલીમાં મહાત્મા ગાંધીની પ્રતિમાની ખાલિસ્તાની ઉગ્રવાદીઓએ તોડફોડ કરી. આણંદમાં દબાણ હટાવો પછી વાહન ચાલકોને દંડશો. નસવાડીમાં બ્લડ ટેસ્ટનું મશીન બે વર્ષથી બંધ છે. નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રની ધારાસભ્ય મુલાકાત લેતા પોલ ખુલ્લી પડી. દર્દીઓને ન છૂટકે ખાનગી હોસ્પિટલમાં મોકલવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ઘોઘંબાના પીપળિયા ગામે પાણીમાં ડૂબી જતા ત્રણ બાળકીઓના મોત નીપજ્યા. વીરપુરમાં પહેલા વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલી છે. તો રાજકોટમાં નેતા આઈપીએસ અને આઈએએસની સંડોવણી બહાર આવશે તો હવે ધરપકડ કરવામાં આવશે. તરસાલી હાઈવેની હોટલ સર્વોત્તમનો બનાવ, ગ્રાહકે સૂપ પીધા બાદ મૃત ગરોળી દેખા દેતા હોબાળો મચ્યો હતો. સ્પોર્ટ્સમાં જોઈએ, અમેરિકાએ ભારતની સામે એકસો અગિયાર રનનો ટાર્ગેટ મૂક્યો. હાટ બજારમાં લોકોને અલગ અલગ વાનગીઓ મળે તેવું આયોજન કરવામાં આવશે. પાલિકામાં સરકારના મુખ્ય દંડકની અધ્યક્ષતામાં અગત્યની બેઠક મળી હતી. તો અકોટા સ્ટેડિયમમાં આવેલા વર્ષો જૂના પાણીથી ભરેલા કૂવાને બચાવવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હવે જોઈએ સંદેશની હેડલાઇન્સ. કુવૈતમાં આગથી એકતાલીસ ભારતીય સહિત ઓગણપચાસ લોકો ભડથું થયા. કાશ્મીરમાં ત્રણ દિવસમાં ત્રીજો આતંકી હુમલો, એક જવાન શહીદ થયા છે. અગ્નિકાંડના ઓગણીસમા દિવસે Gujarat સરકારે કહ્યું, ગમે તેવું ચમરબંધી હશે, છોડીશું નહીં. શહેર અને જિલ્લાની શાળાઓ આજથી ફરી વિદ્યાર્થીઓના કોલાહલથી ધમધમી ઉઠશે. ગેમિંગ એમ્યુઝમેન્ટ પાર્કમાં વીમો ફરજિયાત, એનઓસી લાયસન્સ માટે સાત પ્રકારના ફોર્મ જાહેર. અજાણ્યા વાહનની અડફેટે મંજુસર જતા એક યુવાનનું મોત નીપજ્યું હતું. શહેરમાં આ વર્ષે નવા ગરબા વાઇબ્રન્ટ નવરાત્રીનું આયોજન કરવામાં આવશે. દિવ્યાંગ ગરીબ બાળકોને શિક્ષણ માટે પ્રેરક બળ પૂરું પાડવામાં આવશે. બીઆરજી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ ભવ્ય ગરબા યોજશે.
તો લોકપાલના આદેશનું પાલન નહીં કરનાર વીમા કંપનીઓને રોજનો પાંચ હજારનો દંડ. ઘોઘંબાના પીપળિયા ગામે ખાડામાં ડૂબી જતા એક જ કુટુંબની ત્રણ કિશોરીઓના મોત નીપજ્યા. સ્પોર્ટ્સમાં જોઈએ, સૂર્યકુમાર અને દુબેએ ભારતની લાજ બચાવી, અમેરિકાને પાંચ રનની પેનલ્ટી. સારા અલી ખાન સાથે કાર્તિક આર્યનની તસવીર વાયરલ થઈ છે. સારા અલી ખાન સાથે ફરી કામ કરવાનું જરૂર પસંદ કરીશ. આંધ્રમાં ચંદ્રબાબુ ચોથી વાર સીએમ પદે સત્તારૂઢ. ઓડિશામાં મોહન માઝીએ ભાજપના પહેલા મુખ્યપ્રધાન તરીકે શપથ લીધા. ભરૂચના બે પરિવાર પરત જતી વેળાએ જમવા રોકાયા હતા. તરસાલી સર્વોત્તમ હોટલમાં ગ્રાહકે મંગાવેલા સૂપમાંથી ગરોળી નીકળી હતી, જેના કારણે હોબાળો મચ્યો હતો. હવે જોઈએ Gujarat ની અસ્મિતાની મુખ્ય હેડલાઇન્સ. ચંદ્રબાબુ નાયડુ ચોથી વખત સીએમ બન્યા છે. નાયડુની સાથે પવન કલ્યાણે પણ શપથ લીધા. નવી સરકારમાં ડેપ્યુટી સીએમ પદ સંભાળશે. તો યમનના સમુદ્રમાં શરણાર્થીઓથી ભરેલી બોટ ડૂબી ગઈ હતી, જેમાં ઓગણપચાસ લોકોના મોત નીપજ્યા છે. રાધનપુરના દરેક વોર્ડમાં ઉભરાતી ગટરો અને રોડ રસ્તાની સફાઈને લઈ રજૂઆત કરવામાં આવી છે. મહી ગ્રામ પંચાયતના સત્તાધીશો ટેન્ડર વગર સફાઈની ગ્રાન્ટ ન વાપરે તે માટે રજૂઆત કરવામાં આવી છે. તો જૂનાગઢમાં અનુસૂચિત જાતિ સમાજના યુવાનને ન્યાયને લઈ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પચીસ કરોડના ખર્ચે બનાવાયેલ રોડના નિર્માણમાં ભ્રષ્ટાચાર આચર્યા હોવાનો આક્ષેપ. બાજવામાં ત્રણ માસ પહેલા જ મુકાયેલ બ્રિજ પર ગાબડા પડ્યા છે. દાંતીવાડા કૃષિ તજજ્ઞતા માહિતી કેન્દ્ર ખાતે કેરી મહોત્સવ યોજવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લામાં જમીન પ્રકરણમાં પ્રીમિયમ ચોરી મામલે પોલીસે ત્રણની અટકાયત કરી છે. આ વર્ષે Gujarat ની કોયલડી બિરુદ પ્રાપ્ત કૈરવી બુચ Vadodara માં રેલાવશે મા શક્તિની આરાધનાના સુર. બીઆરજી ગ્રુપ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. નવસારી રેલવે સ્ટેશન વિસ્તારનું ફાટક કાયમ માટે બંધ. ફિફા વર્લ્ડ કપ બે હજાર છવ્વીસ ક્વોલિફાયરમાંથી ભારત બહાર, કતાર સામે બે એકથી હારી ગયું હતું. તો કન્નડ સુપરસ્ટાર હત્યા માટે જેલ ભેગો, માસુકાની સામે હીરોગીરી ભારે પડી. વિશ્વની સરેરાશ શાંતિમાં થયો ઘટાડો, યુદ્ધોના કારણે અરાજકતાના માહોલમાં વધારો થયો છે. તો કેટલીક શાળાઓમાં વેકેશન ખુલશે પણ મનપાના સીલ નહીં ખુલે જેવો ઘાટ સર્જાયો છે. ઉનાળુ વેકેશન પૂર્ણ, આજથી શાળાઓનો પ્રારંભ. શાળાઓના ઓરડાઓ બાળકોની કલકલાહટથી આજે ગુંજી ઉઠશે. તો ગેરકાયદેસર ચાલતા રેતી ખનનનું કવરેજ કરી પરત જતા બે પત્રકારોને વીસથી પચીસ લોકોના ટોળાએ માર માર્યો હતો. તો આ હતા અત્યાર સુધી ન્યૂઝની અપડેટ્સ. તમામ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.